આ ફિરકી, ઇલેક્ટ્રિક ફિરકી બજારમાં 1200, 1300, 1400, 1500 મન ફાવે એવા પૈસા લે છે. અમારી દુકાને ખાલી 999 રૂપિયામાં મળશે.
તો ભાઈ નવું નવું તો આપણી ચેનલ ઉપર જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે, તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઘણા લોકોની ડિમાન્ડ હતી કે makar sankranti નો સ્પેશિયલ વિડીયો બનાવો કે પતંગ, દોરા, બીજી બધી આઈટમ ક્યાં સસ્તા ભાવે સારી મળે છે. તો આજે એ ટાઈપનો વિડીયો આપણે તમારા માટે લઈને આવી ગયા છે. અને આજે હું આવ્યો છું Rajkot ની અંદર સદર બજારમાં. હવે આખા સૌરાષ્ટ્રની સૌથી મોટામાં મોટી પતંગ દોરાની બજાર આ કહેવામાં આવે છે. એક રીતે કહીએ ને તો પતંગ અને દોરાનું હબ એ આ Rajkot ની સદર બજારને કહેવામાં આવે છે. તો ચાલો વધુ માહિતી આપણે હવે અંદર જઈને જોઈશું કે ટોટલ પતંગ અને દોરામાં કેટલી કેટલી વેરાયટી છે. આમ તો ઘણી બધી વેરાયટી છે. પતંગમાં ટોટલ 50 જાતની વેરાયટી અહીંયા તમને મળી જશે અને દોરામાં તમને 30થી 40 જાતની વેરાયટી અલગ અલગ મળી જશે. તૈયાર ફિરકી પણ મળશે અને આ વર્ષથી નવું આવ્યું છે ઇલેક્ટ્રિક ફિરકી, એ પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. તો એ પણ આપણે આ બજારમાં જોશું કે ક્યાં ઇલેક્ટ્રિક ફિરકી મળશે. અને પતંગમાં બી ઘણી નવી નવી વેરાયટી છે, ખંભાતની પતંગ છે, આ બધી તમને અહીંયા જોવા મળશે. એ સિવાય તમારે જો દોરો તમારે માંજો પવડાવવો છે તો એ વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે, તો એ પણ આપણે આમાં જોઈશું. તો ચાલો વધુ માહિતી આપણે અંદર જઈને જોઈશું કે ટોટલ કેટલી પતંગ છે, કેટલા દોરાની વેરાયટી છે, એ બધું જ આપણે વિડીયોમાં જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો તમારું નામ કયો.
મહેન્દ્રભાઈ પટેલ અને જેકે સિઝન સ્ટોર, Sadar bazar, Rajkot.
બરોબર છે. અને બરોબર છે. અને પતંગમાં આપણી પાસે કેટલી વેરાયટી છે?
પતંગમાં લગભગ અવનવી ઘણી વેરાયટી છે. કાર્ટૂનથી માંડીને ચાઇનાની જે પતંગ આવે ત્યાં સુધીની વેરાયટી છે. આમાં
બરોબર છે. અને દોરામાં આપણી પાસે?
દોરામાં એક તો આવે સુરતના આવે છે, બરેલી આવે છે, યુપીના, Rajkot ના આવે છે લોકલ દોરા.
બરોબર છે. અને પતંગ દોરા સિવાય બીજી શું શું વસ્તુ રાખો છો આપણે?
એમાં બ્યુગલ આવે, નાના બાળકોના બ્યુગલ આવે, માસ્ક આવે, ટોપી આવે.
બરોબર છે.
આ ઇલેક્ટ્રિક ફિરકી છે. મારું નામ ચિરાગભાઈ નરેન્દ્રભાઈ ખખર, Sadar bazar પોલીસ ચોકીની સામે મારો મંડપ છે.
હમ
15 વર્ષથી ધંધો કરું છું અને આ ધંધો શોખ ખાતર જ કરીએ છીએ. આ ફિરકી ઇલેક્ટ્રિક ફિરકી બજારમાં 1200, 1300, 1400, 1500 મન ફાવે એવા પૈસા લે છે. અમારી દુકાને ખાલી 999 રૂપિયામાં મળશે.
હમ પતંગમાં આપણી પાસે કેટલી વેરાયટી છે?
અવનવી બધી વેરાયટી છે. નરેન્દ્ર મોદીની છે, યોગીજીની છે. અને 1 ઇંચથી પતંગ માંડી અને 5.5 ફૂટ સુધીની પતંગ મળશે અહીંયા.
બરાબર છે. અને દોરામાં કેટલી જાત છે આપણી પાસે?
દોરામાં લગભગ નહીં નહીં મારી પાસે 100 વેરાયટી છે.
બરાબર છે.
દોરામાં શિવમ છે, ગ્લાઇડર છે, લેજન્ડ છે, સુરતી માંજા છે, બરેલી માંજા છે, મેદાની માંજા છે, અપુ માંજા છે.
હમ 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 બરાબર.
મારું નામ સતીશભાઈ પટેલ.
હમ
મારી દુકાનનું નામ છે પાટીદાર સિઝન્સ, Sadar bazar, Rajkot.
હમ હમ
અમારે ત્યાં દરેક પ્રકારની રીલો અવેલેબલ છે, જેની અંદર 6 તાર, 9 તાર, 12 તાર, 16 તાર, બધી કંપનીઓ બી અલગ અલગ, સાકર છે, ગેંડો છે, યુવા છે.
હમ
અમે અહીંયા રંગી પણ આપીએ છીએ સારામાં સારી બેસ્ટ ક્વોલિટીની. બીજું રેડીમેડમાં બી અવેલેબલ છે.
હમ
મોડર્ન સિઝનમાંથી મિલનભાઈ બોલું છું હું. આ વખતે પતંગની અવનવી ઘણી વેરાયટી આવી છે. કાપડની પતંગોમાં પણ એટલી વેરાયટી છે. એસેસરીઝમાં નવી નવી એસેસરીઝ આવેલ છે. અલગ અલગ જાતના બ્યુગલ આવેલા છે, પછી ફુદા સેટ છે, આમાં ચશ્મા છે બધી જાતના. અને ખાસ કરીને ખંભાતની અને નડિયાદની બધી ફેન્સી પતંગો આવેલ છે આ વખતે. જે આ બધી તમને જોઈ રહ્યા છો, મેટલ છત્રી છે, પછી મેટલ ચીલ છે, ચાપટ પતંગ છે, પછી ઓટોમેટિક ફિરકી તો ગયા વર્ષે જ આવેલી હતી. સ્વિચ દબાવો એટલે ફિરકી ઓટોમેટિક દોરો વીંટાઈ જાય અને ઢીલે ઢીલે લાગી જાય એમાં. પછી ફિરકીના સ્ટેન્ડ આવેલ છે. અને ખાસ કરીને આ વખતે દોરામાં સારામાં સારા દોરા શિવમ કરતા, બરેલી કરતા, પૂરી ભરતીવાળા આરડીના દોરા આવેલા છે. એમાં આરડી પ્લેટિનમ છે. એ દોરામાં ઊંચામાં ઊંચા દોરા આરડી પ્લેટિનમ આ વખતે આવેલા છે. ઢીલ ખેંચ બંનેમાં ચાલે એવા છે. સારામાં સારા અત્યારે જે ટોપ ઉપર છે, જેનું ફૂલ ધૂમ વેચાણ થઈ રહ્યું હોય તો એ આરડી પ્લેટિનમના દોરા છે.
હમ
આરડી પ્લેટિનમ, આરડીમાં પછી રેગ્યુલર દોરા પણ આવે છે, 6 તાર, 9 તાર, 12 તાર. પણ એના જે પ્લેટિનમ આવે છે એ 9 તારમાં આવે છે. આરડી પ્લેટિનમ 1000 વાર આવે છે, 2000 આવે છે, 5000 વાર આવે છે.
ઓકે.
અને એ અત્યારે ધૂમ મચાવી રહ્યા છે માર્કેટમાં અત્યારે.
આરડી પ્લેટિનમના દોરા બ્લેક કલરના ડબ્બા આવે છે અને એમાં બધા જે એના કલર આવે છે બધા ફ્લોરોસન કલર આવે છે. એમાં ગુલાબી ફ્લોરોસન ઉપર આવે છે, પછી પોપટી ફ્લોરોસન ઉપર આવે છે અને એનો વ્હાઇટ આવે છે. એ જોરદાર બ્લેક એન્ડ વ્હાઇટ દોરા આવે છે, એ જોરદાર ખેંચ ઢીલ બંનેમાં આ દોરા ચાલે છે આ. અને અત્યારે એનું બધા દોરા કરતાં વધારે વધારે અને સારામાં સારું વેચાણ આરડી પ્લેટિનમના દોરાનું થઈ રહ્યું છે અત્યારે. આ વખતે દર વખતે આવે જ છે, પણ આ વખતે નવા રૂપરંગમાં નવા પેકિંગમાં આરડી પ્લેટિનમના દોરા આવેલા છે અને અત્યારે સારામાં સારા દોરા આરડી પ્લેટિનમના છે.
ઓકે.
મારું નામ રેલવાની દીપક છે.
હમ
અમે અહીંયા શિવમ રાખી છે, આરડી રાખી છે, ગ્લાઇડર રાખી છે, ફાઇટર રાખી છે દોરામાં અને પતંગમાં વિવિધ વેરાયટીની બધી પતંગ રાખી છે. ફેન્સી પતંગ છે, ખંભાતની છે, નડિયાદની છે, બધી જાતના રાખી છે. નાના બાળકો માટેનું બધું રાખી છે. નાની ફિરકી છે, પછી નાના બાળકો માટેની કીટ આવે છે એ છે, પછી નાના બાળકો માટેના હોર્ન છે એ રાખી છે આપણે. ને બધું મળી જશે આપણી પાસે. પતંગ એ બધી ખંભાતની જ આવશે, એ બધી સારી જ આવે, નડિયાદની આવે પતંગ.
ઓકે.
મારું નામ ગુંદલા રવિરા સુધીરભાઈ છે.
હમ
અમારી જાતે જાત જાતના 15થી 20 જાતની પતંગની વેરાયટી છે.
હમ
જાત જાતના દોરા મળશે, 8થી 10 જાતના પતંગ દોરાની વેરાયટી છે અને ઘરના બાંધેલી પતંગ મળશે, બરોબર.
હમ ઓકે
મોટી સાઇઝની પતંગ મળશે, અલગ અલગ વેરાયટીમાં ઘણી ફેસિલિટી મળશે પતંગમાં, બરોબર. ખંભાતની પતંગ મળશે, જોવા મળશે તમને. કાગળ ક્વોલિટી સારું મળશે અને દોરામાં સારી ક્વોલિટી મળશે. ગ્લાઇન્ડર છે, શિવમ છે, ફાઇટર છે, સ્કાડા છે, AK-47 છે દોરા, જાત જાતના તમને દોરા મળશે.
ઓકે.
સંગમ ચીકી, સંગમ વેરાયટી સ્ટોર. અમારી બ્રાન્ડનું નામ સંગમ ચીકી. સંગમ ચીકી ફેમસ છે.
બરોબર છે. અને ચીકીમાં અને લાડવામાં આપણી પાસે કેટલી જાતની વેરાયટી છે?
40 એક જાતની વેરાયટી છે. ગોળની, ખાંડની બધી વેરાયટી મળે છે. સિંગની, તલની, કાળા તલની, ટોપરાની, ગોળમાં બોનબોન, કાજુ ક્રંચ, કાજુ બદામ, પિસ્તા, ઘણી બધી વેરાયટી છે.
બરોબર છે. અને બીજી કઈ આઈટમ તમારે આ સિવાય?
તલ મમરા લાડવા, ખજૂર પૂરી, ખજૂર બોલ, ખજૂર પાક.
તો આ તો આપણો makar sankranti નો સ્પેશિયલ વિડીયો. હવે આ વિડીયોમાં આપણે તમને પતંગ કેટલી ટાઈપની મળે છે, દોરા કેટલી ટાઈપના મળે છે અને પતંગ દોરાને લગતી અલગ અલગ એસેસરીઝ એ બી અહીંયા કેટલી ટાઈપની મળે છે, બધું જ આપણે વિડીયોમાં જોયું છે. અને મારી બેક સાઈડ તમે જોઈ શકો છો કે ભાઈ આ બધા દોરા જે દોરા પવડાવવાનો જે ઓર્ડર છે એ લોકો અત્યારે પૂરો કરી રહ્યા છે. રાત દિવસ સતત આ દોરા પવડાવવાનું કામ અહીંયા અત્યારે ચાલુ જ રહેશે. તમે જોઈ શકો છો ઘણા બધા રોલ અહીં પડ્યા છે. આ બધા દોરા અહીંયા લોકો સ્પેશિયલ પવડાવવા માટે આવે છે. તો તમારે દોરા તમારે તમારી રીતે પવડાવવા હોય તો એની પણ અહીંયા વ્યવસ્થા છે. અને તૈયાર ફિરકી મળશે, તૈયાર પતંગ મળશે અને એક ઇલેક્ટ્રિક ફિરકી એ પણ અહીંયા મળી જશે. અને કોણ કોણ આ બજારમાં પતંગ લેવા, દોરા લેવા આવે છે એ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કોણે કોણે આ બજારની વિઝિટ કરી છે. અને ખાસ કરીને ભાઈ સૌરાષ્ટ્રની મોટામાં મોટી પતંગ દોરાની બજાર કહી શકીએ. અને જો કે આમ ખાલી પતંગ દોરા તો અહીંયા નથી મળતા, પણ અલગ અલગ ઘણી બધી સિઝનલ આઈટમ તમને અહીંયા મળી રહેશે. જેમ કે દિવાળીમાં ફટાકડા તમને મળી રહેશે, પછી હોળીમાં છે તો પિચકારી છે, કલર છે, એ બધું અહીંયા મળી રહેશે. એવી જ રીતે makar sankranti આવે છે તો અહીંયા અત્યારે આખું બજાર તમને પતંગ અને દોરા અને બીજી બધી એસેસરીઝથી જોવા મળશે, ઘણી બધી વસ્તુ મળી જશે. તો I hope કે આ વિડીયો તમને સારો લાગ્યો હશે. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. આ સાથે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં બી અમને ફોલો કરી દેજો. સારું, ચાલો ફરી મળશે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, આવજો.